જૂનાગઢમાં રથયાત્રા પહેલા રૂટ પર ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ આયોજન થયું છે. આવતીકાલે ભગવાન નગર ચર્યાઈ નીકળશે. કાયદો અને વ્યવસ્થાને લઈને પોલીસ ટીમ પણ સજ્જ થઈ છે. કાયદો અને વ્યવસ્થા ન કથળે તે માટે પોલીસ સજ્જ થઈ છે. પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે. જોકે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને આયોજન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે જૂનાગઢમાં પણ રથયાત્રા પહેલા રૂટ પર ફ્લેગ માર્ચ યોજાઈ હતી. જોકે હાલ ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જોકે હાલ પોલીસ સજ્જ થઈ છે. આવતીકાલે ભગવાન નગર ચર્યાઈ નીકળશે.
આવતીકાલે અષાઢી બીજ નિમિત્તે જૂનાગઢ શહેરમાં ને જૂનાગઢ જિલ્લામાં માંગરોળ સહિત અન્ય ટાઉનમાં પણ જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે. સમગ્ર જિલ્લામાં આ તમામ પોલીસ તરફથી તૈયારીઓ કરવામાં આવી છે. દરેક રૂટ ઉપર આજે રૂટ માર્ચ કરવામાં આવી રહ્યો છે. આ રૂટ ઉપર બીડીડીએસની ટીમ ચેકિંગ કરી રહી છે. સાથે સાથે અમારી ગર્વ અને ક્યુઆરટીની ટીમ એ તૈનાત રહેશે અને આ બંદોબસ્ત છે એના લોકલ ડીવાયએસપી શ્રી અને એમની સાથે મળીને સમગ્ર જિલ્લાનો જે બંદોબસ્ત છે એ લગભગ 1200થી વધારે પોલીસ છે એ કાલે તૈનાત રહેશે. ખાસ કરીને ભેસાણમાં પણ જે મેળો ચાલી રહ્યો છે પરબનો, એ મેળામાં પણ પોલીસ ત્યાં સમગ્ર બંદોબસ્ત ચાલુ છે. આ રથયાત્રામાં સમગ્ર રૂટ ઉપર પણ ટ્રાફિક બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે, જેથી કરીને ત્યાં કોઈપણ પ્રકારે આ રથયાત્રાના રૂટને અડચણ ન થાય. સાથે સાથે અમારી ડ્રોન સાથેની સીસીટીવી કેમેરામાં પણ આ સર્વેલન્સ ચાલી રહ્યું છે. વિડીયોગ્રાફી અને બોડી વોર્ન કેમેરા દ્વારા પણ આખા સમગ્ર રૂટ ઉપર અને દરેક ઇવેન્ટને કેમેરામાં પણ કેદ કરવામાં આવશે અને પોલીસ તરફથી તમામ તૈયારીઓ છે એ પૂર્ણ કરવામાં આવી છે. લોકોને પણ એક અપીલ છે કે આપ પણ જ્યાં પણ આવતીકાલના જે તહેવાર સમગ્ર જિલ્લામાં આપ માણી રહ્યા છો, ઉજવી રહ્યા છો શ્રદ્ધા સાથે, ભક્તિ સાથે, તો શિસ્તબદ્ધ રીતે આનંદ ઉલ્લાસ સાથે અને જ્યાં જ્યાં કોઈ પણ અન્ય એવા લોકોને, મહિલાઓ, બાળકો કે ભાગદોડ ન થાય એના માટેની તમામ તકેદારી રાખે. આ અગાઉ તમામ આયોજકો સાથે પણ સંપૂર્ણ રીતે મિટિંગો કરવામાં આવી છે અને કોઈ પણ બનાવ ન બને એની સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે. આવતીકાલે અષાઢી બીજ નિમિત્તે જૂનાગઢ શહેરમાં ને જૂનાગઢ જિલ્લામાં માંગરોળ સહિત અન્ય